મારા મામી બાથરૂમમાં મને રોજ બોલાવતા હતા અને એની પીઠ ઉપર સાબુ લગાવવાનું કહેતા હતા, અને જ્યારે હું સાબુ લગાવતો હોય ત્યારે એ મારું કેળું પકડી લેતા હતા અને પછી મારી સાથે એવું કરતા કે શું વાત કરું. તો મિત્રો, ચાલો કહાની ચાલુ કરીએ. મારું નામ રોહિત છે, હું બાવીસ વર્ષનો છું અને હું દેખાવમાં પણ સારો છું. આ કહાની બે વર્ષ પહેલાંની છે, જ્યારે હું કોલેજમાં હતો. એ દિવસમાં મને શિયાળાની ઋતુ ચાલી રહી હતી અને મને ઘરે કંટાળો આવતો હતો. તેથી મેં મારા મામાના ઘરે જવાનું આયોજન કર્યું. મામા ગામમાં રહે છે. હું બે દિવસ પછી મામાના ઘરે પહોંચ્યો. મારા મામાના ઘરમાં મામા, મામી અને તેમના બે બાળકો છે. મારા મામી લગભગ છત્રીસ વર્ષની છે અને મારી મામીનું શરીર ભરાવદાર છે, એટલે એ ખૂબ જ સુંદર અને જોરદાર લાગે છે. મારા મામાની ઉંમર આશરે ચાલીસ વર્ષની હતી અને મારા ખેતી કામ મારા મામા ખેતી કામ કરતા હતા અને દેખાવમાં ઠીકઠાક જ હતા. જ્યારે મારા મામી જોરદાર સુંદરી હતા, એને જોઈને કોઈ એમ ના કહી શકે કે છત્રીસ વર્ષના હશે. એક દિવસ બંને બાળકો સ્કૂલે ગયા હતા અને મામા ખેતર ગયા હતા અને મામી બહાર બનાવેલા બાથરૂમમાં સ્નાન કરી રહ્યા હતા. મામી નહાવાનો સાબુ ભૂલી ગયા હતા, એટલે મામીએ મને નહાવાનો સાબુ લાવવાનું કહ્યું. હું નહાવાનો સાબુ લઈને મારી મામી પાસે ગયો અને ત્યાં જાણીને મારા મામીને જોયા ત્યારે હું સંપૂર્ણપણે ચોંકી ગયો. ઉપરથી મારા મામી સાવ ઓપન હતી અને મામીના બંને ફુગા લટકતા હતા. મામીના બંને ફુગા ખૂબ જ મોટા હતા. મામીએ તેના શરીરને પાણીથી પલાળ્યું હતું. મામીનું આખું શરીર ભીનું હતું, એટલે મામીનો ઘાઘરો પણ ભીનો થઈ ગયો હતો. આ દ્રશ્ય જોઈને મારા શરીરમાં આગ લાગી ગઈ. મારું કેળું તરત જ ઊભું થઈ ગયું. હું થોડી વાર પછી મારા મામીને આમ જ જોતો રહ્યો. મામી મારી સામે જોઈને બોલ્યા, શું થયું? ત્યારે હું એકદમ ડરી ગયો અને મામીને જવાબ આપ્યો કે કંઈ નહીં. ક્યારે મામી મારી પાસે આવે હસતા કહ્યું કે આજ સુધી તે કોઈને આવી રીતે જોયા નથી કોઈ. ત્યારે હું પણ સમજી ગયો કે મામીએ ખોટું નથી લાગ્યું અને મામી મારી સાથે મજાક કરે છે, એટલે મેં એને જવાબ આપ્યો કે જોઈ છે, પણ આવું જોરદાર શરીર કોઈનું નથી જોયું. ત્યારે મામીએ મારી પાસે જોઈને કહ્યું કે મારી પીઠ ઉપર સાબુ લગાવી દે ને, અને હું એની પીઠ ઉપર સાબુ લગાડવા લાગ્યો. મામીની પીઠ માખણ જેવી કોમળ અને મુલાયમ હતી અને સાબુ લગાવતી વખતે મારી અંદર કંઈ કંઈક થવા લાગ્યું હતું. મારી આવી હાલત જોઈને મારી મામી સમજી ગયા કે મારે અંદર શું થાય છે, એટલે એ મારી સામે જોઈને હસવા લાગ્યા. અને જ્યારે એ મારી સામે પડ્યા ત્યારે એના ફુગ્ગા જોઈને હું એકદમ હેરાન થઈ ગયો અને પછી એના ફુગ્ગા પર સાબુ લગાવવા લાગ્યો. અને પછી મારી મામી પણ સમજી ગયા કે છોકરો તૈયાર છે, એટલે એણે મને પકડી લીધો. અને પછી થયું એવું કે શું વાત કરું, બે કલાક સુધી મામી મારું કેળું લીધું આગળથી અને પાછળથી પણ અને મોઢામાં પણ. અમે બંને ખૂબ જ આનંદ કર્યો. વિડીયો કેવો લાગ્યો? પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આ સ્ટોરી ફક્ત કાલ્પનિક છે. આ સ્ટોરીથી કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. બાય બાય, કાલે મળશું પાછા. Like, share, subscribe.